નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિજાપુરની ખબરમાંથી બાબા સૈયદ. અ, આજ રોજ વિજાપુર ખાણુસા ખાતે આવેલ સેન્ટ જોસેફ હાઇસ્કૂલ ખાતે ફિલ્મી મસ્તી એટલે કે એન્યુઅલ ફંક્શન અને ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો, વિજાપુર અ, જે ખાણુસા ખાતે આવેલું છે સેન્ટ જોસેફ હાઇસ્કૂલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નાતાલના થોડા દિવસ અગાઉના દિવસોમાં આ કાર્યક્રમનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ એક સરસ આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળકો જે જે વિદ્યાર્થીઓ, જે નાના ભૂલકાઓ દ્વારા સરસ મજાના ડાન્સિંગનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વાલી વાલીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, વિજાપુરની ખબર પરથી આપ જોઈ શકો છો. અને આપને જણાવી દઈએ કે આજે પ્રોગ્રામ જે છે અ, જે સેન્ટ જોસેફ હાઈસ્કૂલના જે પ્રિન્સિપાલ છે અને ટ્રસ્ટી પર છે અ, જોય સરના અ, દેખરેખ હેઠળ યોજાયો હતો અને જે હાઈસ્કૂલનો જો સ્ટાફ જે છે તેમના હેઠળ જે કામગીરી યોજવામાં આવી હતી, સરસ મજાનો કાર્યક્રમ હતો. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે. ઉપસ્થિત રહી અને આ વિદ્યાર્થીઓને ડાન્સિંગ પ્રોગ્રામમાં પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જ્યારે શાળાના જે પ્રિન્સિપાલ છે જોયસર દ્વારા પણ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા સમાચાર, દરેક સમાચાર અને ખબરો આપના સમક્ષ મૂકતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપો વિજાપુરની ખબર પરથી. ધન્યવાદ. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ખાસ કરીને તમારા મિત્રો અને સ્નેહીજનો સુધી અમારા વિજાપુરની જે ખબરના જે સમાચારો પહોંચાડતા રહો. આપના સમ આપના શહેરની કોઈ પણ સમસ્યા હોય અથવા તો કોઈ પણ તકલીફ હોય, મુશ્કેલી હોય, જે કોઈ તમારું સરકારી તંત્ર હોય કે જો સાંભળતું ના હોય, ખાનગી તંત્ર કે તમારું સાંભળતું ના હોય, તો અમને વાત કરો, અમે આપની સમસ્યા સુલઝાવવાનો પ્રયાસ કરીશું. ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર. વિજાપુરની ખબર પરથી બાબા સૈયદ.